જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ મકરસંક્રાંતિ પર રાશિ અનુસાર કયું દાન કરવું જોઈએ, શેનું દાન કરવું જોઈએ અને દાન કરવાથી આર્થિક કયા લાભ મળે છે. જ્યોતિષ શાસ્ત્રમાં મકર સંક્રાંતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કરેલું દાન એક હજાર ગણું ફળ આપે છે. મકર સંક્રાંતિનો તહેવાર હર વર્ષે ચૌદ જાન્યુઆરીના રોજ હોય છે. આ દિવસે કરેલું જપ, તપ, દાન, સ્નાન, શ્રાદ્ધ વગેરે એક હજાર ગણું અને ગુપ્ત દાન એક લાખ ગણું ફળે છે. તેમજ આ દિવસે પિતૃઓના નામ પર તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. ધનની શુદ્ધિ માટે દાન જરૂરી છે. જેમ વહેતું પાણી શુદ્ધ રહે છે, તેવી જ રીતે ધન પણ ગતિમાં રહેવાથી શુદ્ધ રહે છે. ધન કમાવવું અને તેનો શુભ કાર્યોમાં ઉપયોગ કરવો એ મનની શુદ્ધિ છે. દાન અનેક પ્રકારના હોય છે. ધનદાન, જ્ઞાનદાન, શ્રમદાન, દાન, રક્તદાન વગેરે. આ દરેકનું પોતાનું મહત્વ છે. મકરસંક્રાંતિ પર આખો દિવસ પૂજા, સ્નાન અને દાન કરવા માટે શુભ સમય રહેશે. ગંગા સ્નાન અને દાન કરવાનો શુભ સમય સવારે નવ વાગ્યાને ત્રણ મિનિટથી શરૂ થાય છે. તેમજ આ વખતે મકરસંક્રાંતિ પર મહાલક્ષ્મી યોગ, વિષકુંભ યોગ રચાઈ રહ્યો છે, જે ખૂબ જ શુભ છે. જો આ દિવસે તમે તમારી રાશિ અનુસાર દાન કરો અને મંત્રનો જાપ કરશો તો તમારા ઘરમાં હંમેશા આર્થિક લાભ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ આ દિવસે કઈ રાશિના વ્યક્તિને કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, મંત્ર જાપ કરવો જોઈએ અને સૂર્યની પૂજા કરવી જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ કુમકુમ, લાલ ફૂલ અને તલને પાણીમાં ભેળવીને સૂર્યને અર્પણ કરવા જોઈએ. ગોળનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કાર્યમાં લાભ થશે અને કુંડળીના નબળા ગ્રહોની સ્થિતિ મજબૂત બનશે. ઓમ બ્રાહ્મણૈ નમઃ એ મંત્રની જાપ કરવો જોઈએ.
બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ સફેદ ચંદન, દૂધ, ચોખા અને તલને પાણીમાં ભેળવીને સૂર્યને અર્પણ કરવા જોઈએ. ચોખાનું દાન કરવું જોઈએ. આનાથી તમને સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થશે, વેપારમાં લાભ થશે અને જીવનમાં સુખ મળી રહેશે. ઓમ શ્રીમંતે નમઃ મંત્રની એક માળાનો જાપ કરો. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પાણીમાં તલ, દુર્વા અને ફૂલ નાખીને સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. મગની દાળની ખીચડીનું દાન કરો અને ગાયોને ચારો નાખો. તમને સારા સમાચાર મળશે. જીવનની સમસ્યાઓ ઓછી થઈ જશે. ઓમ દીપ્તિ મૂર્તે નમઃ ની માળાનો જાપ કરો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ પાણીમાં દૂધ, ચોખા અને તલ મિક્સ કરીને સૂર્યને જલ અર્પિત કરવું જોઈએ. ચોખા, ખાંડ અને તલનું દાન કરો. કરિયરમાં તમને સફળતા મળશે, સંઘર્ષનો અંત આવશે. ઓમ સ્વ સ્વરૂપાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરો. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ કુમકુમ, લાલ ફૂલ અને તલ પાણીમાં નાખીને સૂર્યને ચડાવવા જોઈએ. તલ, ગોળ, ઘઉં, સોનું વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે, તમને શુભ ફળ મળશે અને જીવનમાં સુખ શાંતિ રહેશે. ઓમ ગૃહિણી સૂર્યાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ તલ, દુર્વા અને ફૂલને પાણીમાં ભેળવીને સૂર્યને જલ ચડાવવું જોઈએ. ગાયને લીલો ચારો નાખો. મગની દાળ ખીચડીનું દાન કરો. જીવનમાં આવનારી સમસ્યાઓ ઓછી થઈ જશે અને ધનની પ્રાપ્તિ થશે. આ રાશિના જાતકોએ ઓમ જરાત્કારાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરવો જોઈએ. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ પાણીમાં સફેદ ચંદન, દૂધ, સફેદ ફૂલ અને તલ નાખીને સૂર્યને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી મોટી જવાબદારીઓ મળવાની અને મહત્વની યોજના બનવાની શક્યતા રહેશે. તમે ઓમ જગત નંદાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરો.
આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોએ લાલ ફૂલ, હળદર અને તલને પાણીમાં ભેળવીને સૂર્યને અર્પિત કરવું જોઈએ. તલ અને ગોળનું દાન કરો. આકસ્મિક ધન લાભની સાથે સાથે અટકેલા કામ પણ પૂરા થશે. આ રાશિના જાતકોએ ઓમ સર્વાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરવો જોઈએ. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકોએ પાણીમાં હળદર, કેસર, પીળા ફૂલ અને તલ ભેળવીને સૂર્યને જલ અર્પિત કરવું જોઈએ. સરસવ અને કેસરનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કાયદાકીય બાબતોમાં તમને સફળતા મળી શકે છે. માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આ રાશિના જાતકોએ ઓમ ભગવતે નમઃ ની માળાનો જાપ કરવો જોઈએ. દસમી રાશિ છે મકર રાશિ. આ રાશિના જાતકોએ વાદળી ફૂલ, કાળા અડદ, સરસવનું તેલ અને તલ વગેરેને પાણીમાં ભેળવીને સૂર્યને અર્પણ કરવા જોઈએ. તેલ અને તલનું દાન કરવું જોઈએ. આમ કરવાથી વિરોધીઓનો પરાજય થશે, ઉપહારો પ્રાપ્ત થશે અને જીવનમાં ખુશીઓ આવશે. ઓમ સત્યાનંદ સર્વ સ્વરૂપે નમઃ મંત્રનો એક માળાનો જાપ કરવો જોઈએ. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ પાણીમાં વાદળી ફૂલો અને તલ મિક્સ કરીને સૂર્યને જલ અર્પિત કરવું જોઈએ. ગરીબ અને વિકલાંગોને ભોજન આપવું જોઈએ. તમને વિશેષ અધિકારો પ્રાપ્ત થશે અને આવકના સ્ત્રોતમાં પણ વધારો થઈ શકે છે. ઓમ જયાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરવો જોઈએ. બારમી અને છેલ્લી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકોએ પાણીમાં હળદર, કેસર, પીળા ફૂલ અને તલ મિક્સ કરીને સૂર્યને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી ચારે બાજુ વિજય થશે, આર્થિક સમસ્યાનો અંત આવશે. આ રાશિના જાતકોએ ઓમ વીરાય નમઃ મંત્રની એક માળાનો જાપ કરવો જોઈએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જોયું કે મકરસંક્રાંતિના દિવસે રાશિ અનુસાર શું કરવું જોઈએ, શેનું દાન કરવું જોઈએ અને આમ કરવાથી શું લાભ થાય છે અને કઈ રાશિના જાતકોએ શેનો મંત્ર જાપ કરવો જોઈએ.
તમારી રાશિ અનુસાર તમે પણ આ ઉપાય જરૂરથી કરજો અને તમને શું લાભ થયો છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.